નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સોનગઢ પોલીસ સ્ટાફના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે શિવાજીનગર ખાતે રહેતી લિસ્ટેડ બુટલેગર રીના સોમા ગામિત પોતાના ઘરની પચારીના ભાગે ગેરકાયદેસર રીતે દારૂનું વેચાણ કરે છે. જે બાતમીના આધારે સોનગઢ પોલીસ સ્ટાફના માણસોએ શિવાજીનગર ખાતે રીના સોમા ગામિતના ઘરે રેડ કરી હતી, ત્યારે તેણીના ઘરની પાછળના ભાગેથી ગેરકાયદેસર દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જે બાદ પોલીસે મહિલા બુટલેગર રીના ગામિતની અટકાયત કરી હતી તેમજ દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લામાં આચારસંહિતાનો અમલ થતાં ચૂંટણી તંત્ર દ્વારા જાહેર તથા ખાનગી મિલકતો પરથી કુલ 3207 હોર્ડિંગ, પેઇન્ટિંગ, બેનરો જેવી પ્રચાર સામગ્રી દૂર કરાઈ. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેના ભાગરૂપે તાપી જિલ્લામાં આવેલ સંબંધિત મત વિસ્તારમાં આચારસંહિતાના ચુસ્ત અમલ માટે ચૂંટણી તંત્ર અને એમસીસી ટીમના નોડલ અધિકારી ખ્યાતિ પટેલના નેતૃત્વ હેઠળ સંબંધિત વિધાનસભા ક્ષેત્રમાંથી પ્રચાર સામગ્રી દૂર કરવામાં આવી રહી છે. જે અંતર્ગત તાપી જિલ્લામાં આજ દિન સુધી જાહેર મિલકતો પરથી 1058 વોલ પેઇન્ટિંગ, 710 પોસ્ટર, 469 બેનર અને અન્ય 758 એમ મળી કુલ 2995 પ્રચારાત્મક સામગ્રીઓ હટાવી લેવામાં આવી છે. ચૂંટણી પ્રચાર માટે કોઈપણ ધાર્મિક સ્થળોનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ લાદતું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તાપી અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી તાપી વ્યારાને ગુજરાત પોલીસ અધિનિયમ 1951ની કલમ 33(1)ની જોગવાઈ મુજબ મળેલ સત્તાની રૂએ કેટલાક પ્રતિબંધો ફરમાવવામાં આવેલ છે કે ચૂંટણી પ્રક્રિયા દરમિયાન કોઈ કાર્યકરો કે ઉમેદવારોએ કોઈપણ ધાર્મિક અથવા પ્રાર્થના સ્થળોએ ભાષણો, પોસ્ટરો, સંગીત વગેરે સહિત મંદિરો, મસ્જિદો, ચર્ચ, ગુરુદ્વારા અથવા કોઈપણ પ્રકારના પ્રાર્થના સ્થળોનો ચૂંટણી પ્રચાર માટે ઉપયોગ કરી શકશે નહીં. આ હુકમ તારીખ 16/3/2024ના રોજથી 14/5/2024ના રોજ સુધી તાપી જિલ્લાના સમગ્ર વિસ્તારમાં અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય દંડ સંહિતાની કલમ 188 મુજબ શિક્ષાને પાત્ર થશે. વાલોડ તાલુકાના કોસંબિયા ગામ ખાતે હત્યા કરાયેલા હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી. વાલોડ તાલુકાના કોસંબિયા ગામની સીમમાં આવેલ કોસંબિયા ગામથી સ્મશાન તરફ જતા રોડની બાજુમાં પડતર જમીન પર સુધીર નટુભાઈ ચૌધરીની લાશ મળી આવી હતી. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું હતું કે ગળું દબાવીને હત્યા કરવામાં આવી હતી અને પડતર જમીનમાં ઝાડી ઝાંખરામાં લાશ મૂકવામાં આવી હતી. જો કે હજુ સુધી હત્યારા અને હત્યારાનું કારણ અકબંધ જોવા મળી રહ્યું છે. ત્યારે વાલોડ પોલીસ મથકે હત્યા અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચૂંટણી પ્રક્રિયા મુક્ત અને ન્યાયી વાતાવરણમાં યોજાય તે માટે અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ તાપી વ્યારા દ્વારા ફોજદારી કાર્યરીતિ અધિનિયમથી મળેલ સત્તાની રૂએથી જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે.
જાહેરનામા મુજબ કોઈપણ રાજકીય પક્ષના ઉમેદવારો કે કાર્યકરો પોતાના પક્ષના ચૂંટણી પ્રચાર માટે વાહનનો ઉપયોગ કરતી વખતે જે તે વિધાનસભા મત વિભાગના ચૂંટણી અધિકારી શ્રી પાસે વાહનની નોંધણી કરાવી પરવાનગી મેળવ્યા સિવાય વાહનો કે લાઉડસ્પીકરનો ઉપયોગ કરી ચૂંટણી પ્રચાર કરી શકશે નહીં. ચૂંટણી પ્રચારમાં ઉપયોગમાં લેવાયેલ વાહનો ઉપર વિન્ડ સ્ક્રીન ઉપર પરમિટ લગાડ્યા સિવાય ચૂંટણી પ્રચાર કરી શકશે નહીં. વગર પરવાનગીએ વાહનમાં લાઉડસ્પીકરનો ઉપયોગ કરી ચૂંટણી પ્રચાર કરવા ઉપર પ્રતિબંધ ફરમાવવામાં આવેલ છે. હુકમ તારીખ 16/3/2024થી તારીખ 14/5/2024 સુધી તાપી જિલ્લાના સમગ્ર વિસ્તારમાં અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કરનાર વ્યક્તિ ભારતીય દંડ સંહિતાની કલમ 188 મુજબ શિક્ષાને પાત્ર બનશે. Bureau report, proud Tapi news, Tapi.